રાહુલ ગાંધી વિરૂદ્ધ અભદ્ર ટિપ્પણી આપવા મામલે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો ત્યારે પોલીસ અને કાર્યકરો વચ્ચે તું તું મેં મેંના દ્રશ્યો સર્જાયા. વડોદરા શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા રાહુલ ગાંધી વિરૂદ્ધ અભદ્ર ટિપ્પણી આપવા મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યાલયથી રેલી કાઢી રાવપુરા પોલીસ મથકે તેઓ પહોંચ્યા હતા, ત્યારે રાવપુરા પોલીસ મથકમાં ડીસીપી અભય સોનીએ કોંગ્રેસના સિનિયર આગેવાન અને પૂર્વ મંત્રી તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખને ધક્કે ચઢાવતા માહોલ ગરમાયો હતો અને ડીસીપી તથા શહેર કોંગ્રેસ પ્રમુખ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે પોલીસને હવે ભાજપાનો ખેસ પહેરવાનો બાકી છે. તાજેતરમાં લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, તે મામલે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા દેખાવો કરવામાં આવ્યા, જ્યાં પોલીસ દ્વારા કડકાઈ દાખવતા તમામ ફરિયાદ આપવા માટે કોંગ્રેસ કાર્યાલયથી પગપાળા રાવપુરા પોલીસ મથકમાં આવ્યા હતા, જ્યાં ડીસીપી ઝોન 2 અભય સોનીએ કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને રાજ્યના પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારીને ધક્કે ચઢાવ્યા હતા. એટલું જ નહીં, ધક્કો મારતા ડીસીપી અભય સોની કહેતા હતા કે બહાર નિકાલો ઇનકો. તો બીજી તરફ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું કે અમે આજે શાંતિપૂર્વક કોંગ્રેસ કાર્યાલયથી રેલી કાઢી રાવપુરા પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સામે ટિપ્પણી કરનાર સામે ફરિયાદ કરવા માટે આવ્યા હતા, પરંતુ ડીસીપી અભય સોનીએ અમે કોંગ્રેસના હોવાથી ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું. એ તો ઠીક, મારી સાથે અને અમારા સિનિયર નેતા અને પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારીને ધક્કો માર્યો. કેટલાક પોલીસ કર્મીઓએ અમને સહકાર આપ્યો છે, પરંતુ કેટલાક પોલીસ જવાનોને હવે ભાજપાનો ખેસ પહેરવાનો બાકી રહ્યો છે.
દાદાગીરી નહીં કરશો તમે, નહીં ચાલેગી નહીં.
બેન, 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 નીકળી જા, નીકળી જા, જલ્દી નીકળી જા, નીકળી જા. બહાર નીકળી.